નમસ્કાર મિત્રો, સ્વાગત કરું છું આપણી આ યુટ્યુબ ચેનલમાં. તો કોમન એન્ટરેસ ટેસ્ટ ધોરણ 5 જે હમણાં જ થોડા દિવસ પહેલાં લેવાની આ એક્ઝામ, સ્કોલરશીપ એક્ઝામ તેમજ જે રક્ષા શક્તિ સ્કૂલ, જ્ઞાન શક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ અને જે ટ્રાઇબલ સ્કૂલો છે તેમાં એડમિશન લેવા માટેની જે એન્ટ્રન્સ એક્ઝામ છે, આમાં સ્કોલરશીપ બી મળે છે અને સ્કૂલોમાં એડમિશન પણ મળે છે. હવે આ પરીક્ષા લેવાની તો એનું રીઝલ્ટ ક્યારે આવશે તેની આજે આપણે વાત કરવાની છે. તેની કઈ તારીખ છે, અંદાજિત કઈ તારીખ સુધી આ રીઝલ્ટ આવી શકે છે તે પણ જાહેર થઈ ગયું છે. તો તે વિશે સંપૂર્ણ જાણકારી આજે આપવાની છે. તો ચેનલને હજુ સુધી તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને પણ એક લાઇક કરી દેજો. બીજું એ કે તમે હજુ સુધી વોટ્સઅપ ગ્રુપ, ટેલિગ્રામ ગ્રુપ અને ટેલિગ્રામ ચેનલને જોઈન ના કર્યું તો એ જોઈન કરી લેજો. તેની લિંક વિડીયોની જે ડિસ્ક્રિપ્શન છે તેમાંથી મળી જશે. તો મિત્રો, આજનો આ વિડીયો શરૂ કરીએ છીએ. કોમન એન્ટરેસ ટેસ્ટ CET જે 2025ની જે રિઝલ્ટની તારીખ છે તે કઈ છે તેની વાત કરું તો મિત્રો, રાજ્ય પરીક્ષા બોર્ડની જે એન્ટ્રન્સનું રિઝલ્ટ છે તે 7 એપ્રિલ સુધી આવશે. ન્યૂઝપેપરની જે ક્લિપ છે તારીખ 25/3/2025ની. હવે એમાં કહ્યું છે કે 7 એપ્રિલ સુધી રિઝલ્ટ આવી જશે. મોડામાં મોડું 7 એપ્રિલ છેલ્લી છે, એટલે 7 તારીખ પહેલાં પહેલાં રિઝલ્ટ આવી જશે. તો આજે 25 તારીખ થઈ, તો મિત્રો 10 દિવસની અંદર જે તમારું રિઝલ્ટ છે તે આવી જશે. અહીંયા તમે જોઈ શકો છો, રાજ્ય સરકાર દ્વારા જે Gyan Shakti residential school, Gyan Shakti tribal residential school તથા રક્ષા શક્તિ સ્કૂલમાં ધોરણ 6માં પ્રવેશ માટે તેમજ મુખ્યમંત્રી જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ યોજના માટે શનિવારે કોમન એન્ટરેસ ટેસ્ટ 2025 લેવાઈ હતી. હવે રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા વિવિધ શહેરમાં યોજાયેલી આ ટેસ્ટનું પરિણામ 7મી એપ્રિલ સુધી જાહેર કરવામાં આવનાર છે એવી જાહેરાત કરવામાં આવી છે. તો મોડામાં મોડું 7 એપ્રિલ સુધી જાહેર રિઝલ્ટ આવી જશે. અને રાજ્યના 34 જિલ્લામાં યોજાયેલા ટેસ્ટ માટે નોંધાયેલ કુલ જે 6,28,174 વિદ્યાર્થીઓ હતા. આટલા વિદ્યાર્થીઓ એ ફોર્મ ભર્યું હતું, પરંતુ ટોટલ વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી જે 5,72,084 વિદ્યાર્થીઓએ, આટલા વિદ્યાર્થીઓ છે આ ઉપસ્થિત રહેતા કુલ 80.76% હાજરી નોંધાઈ હતી. તો 5 લાખ ટોટલ એપ્રોક્સ જે વિદ્યાર્થીઓ છે તે હાજર રહ્યા. અને ઉલ્લેખનીય છે કે સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલમાં ધોરણ 5, 1થી 5માં અભ્યાસ પૂર્ણ કરનાર વિદ્યાર્થીઓને ફક્ત રક્ષા શક્તિ સ્કૂલમાં જ એડમિશન મિત્રો મળશે. આ તો તમને ખ્યાલ હોવો જોઈએ કે જેમણે પ્રાઇવેટ સ્કૂલમાં અભ્યાસ કરેલો હશે 1થી 5, તો તેમને રક્ષા શક્તિ સ્કૂલમાં 25% બેઠકોના આધારે એડમિશન મળશે, તેમને સ્કોલરશીપ મળશે નહીં. ત્યાર પછી મિત્રો આપણે વાત કરી દીધી કે 7મી એપ્રિલ સુધીમાં તમારું રિઝલ્ટ છે તે જાહેર થઈ જશે. જ્યારે પણ રિઝલ્ટ આવશે ત્યારે આપણે આ યુટ્યુબ ચેનલમાં ડાયરેક્ટલી વિડીયો મૂકી દઈશું. રિઝલ્ટ કેવી રીતે જોવું તે અંગે પણ આપણે વિડીયોના મારફતે તમને સમજાવીશું. એટલા માટે તમે ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખજો જે અને નોટિફિકેશન જે છે તે ઓલ કરી દેજો, એટલે તમને તેની નોટિફિકેશન, વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને જે રિઝલ્ટની જે લિંક છે તે પણ આપણે મૂકીશું ટેલિગ્રામ ગ્રુપ, વોટ્સઅપ ગ્રુપમાં, તો તે પણ જોઈન કરી લેજો. તો મિત્રો, આ હતી અપડેટ. આશા રાખું છું તમને વિડીયો ઇન્ફોર્મેટિવ લાગ્યો છે. વિડીયો ગમે લાઈક કરી દેજો, આગળ શેર પણ કરજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરીને રાખજો. તો મળે છે બીજા એક નવા વિડીયોમાં.